નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 3721થી 4811, વિરમગામ 4725થી 4725, પોરબંદર 3650થી 4550, ખાંભા 4300થી 4675, જેતપુર 4000થી 4776, ભચાઉ 4000થી 4721, સાવરકુંડલા 4200થી 4820, રાપર 3541થી 4674, બાબરા 3820થી 4880, ભાવનગર 3855થી 4675, કાલાવડ 2100થી 4700, મોરબી 3800થી 4700, જામજોધપુર 3800થી 4641, ધ્રાંગધ્રા 4030થી 5001, સિદ્ધપુર 4061થી 4521, ધ્રોલ 3300થી 4540, હળવદ 4201થી 4970, માંડલ 4000થી 4851, જુનાગઢ 4000થી 4701, પાટડી 4500થી 4711, પાથાવડા 3600થી 4355, અમરેલી 2200થી 4950, હારીજ 4300થી 4800, વાંકાનેર 4000થી 4700, કડી 4200થી 4200, થરા 3800થી 4750, શિહોરી 4600થી 4852, જસદણ 3950થી 4625, ગોંડલ 3551થી 4891, જામનગર 2800થી 4720, સમી 4000થી 4800, તળાજા 4280થી 4280, ખંભાળિયા 4580થી 4580, વિસનગર 4200થી 4200, બોટાદ 3500થી 4755, ડીસા 4300થી 4761, અંજાર 3500થી 4730, ભીલડી 4700થી 4700, પાટણ 3800થી 4790, ઊંઝા 4100થી 5980. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.